બાગ ગામ વિકાસથી વંચિત છે તેને ચર્ચા કરવા ખુલ્લો ચેલેન્જ આપતા ગ્રામ પંચાયતના સદસ્ય અનિલભાઈ મોતા. બાગ ગામમાં વિકાસની તો માત્ર વાતો જ થાય છે, બસ રોડ, રસ્તા, ગટર, પીવાનું પાણી ગામને મળતું નથી. ગંભીર સમસ્યાનો ઉકેલ ન આવતા અનિલ મોતા થયા વહીવટથી નારાજ. મહિલા સરપંચના સસરા પર કર્યા ગંભીર આક્ષેપો.
બાગમાં આજે અરવિંદભાઈ બોલ્યા, એમ તો કે છે હું નથી બોલતો, મારી એને સરપંચ એવું બોલે છે કે હું બધું સંચાલન કરું છું. આ બે આજે યુટ્યુબ ઉપર ચેનલ ઉપર તમે પણ જોયો હશે કે કોણ બોલે છે, સરપંચ બોલે છે કે એના સસરા બોલે છે, તમે પણ જોયું હશે. જે કામના બધા બતાવ્યા એ તો અરવિંદભાઈ બતાવ્યા, એ તો પંચાયતમાં સભ્ય નથી. તમને એટલો સરપંચ કરવાનો શોખ હોય તો શહેરમાં ચૂંટણી લડવી જોઈએ. શું કામ બીવો છો પબ્લિકથી? તમે કામ નથી કર્યા એટલે તમે ચૂંટણી નથી લડતા. એક વખત લડ્યા હતા ત્યારે તમે હારી ગયા છો, તો તમે ક્યાં આધારે એમ કહો છો કે હું વિકાસ ગામના ગામના વિકાસ કર્યા નથી, કર્યા છે એ તો કોંગ્રેસી કર્યા છે. ત્યારે ગુંદિયારીથી કોડા રસ્તો બન્યો છે ત્યારે અમારા ગામના મુરજીરામજી નાકર કારોબારી ચેરમેન હતા, એના વખતમાં બન્યા છે. ત્યારે સ્કૂલના ઇન્ટરલોકની વાત કરી ત્યારે કોંગ્રેસની તાલુકા પંચાયત હતી, ગંગાબેન પ્રમુખ હતા, તો ઇન્ટરલોક ગંગાબેન નાખ્યા છે. ત્યારે સ્કૂલોમાં તમે વોટિંગ કરવા જશો એ તો કોંગ્રેસ બનાવી છે, તમે શેનો વિકાસની વાતો કરો છો? વિકાસ તો થયો નથી. વિકાસ થયો હોય તો હું ખુલ્લામાં ચર્ચા કરવા તૈયાર છું. તારીખ અને સ્થળ તમે નક્કી કરજો, હું નહીં કરું. તમે જ્યાં કહેશો તો હું ચર્ચા કરવા આવવા તૈયાર છું. પછી બીજા એક મિત્ર બોલે આની અરજી આપે છે, તો માહિતી અધિકાર હેઠળ તમે એને માહિતી માંગો કોણે અરજી આપી છે. તો તમે અરજી આપો છો, તમે સાત કરોડ સાત કરોડના તમે કયા આધારે કામ કરે? હું અરજી આપીને કામ અટકાવતો. તમે ગોલ ગોલ પબ્લિકને મૂર્ખ બનાવવાનું બંધ કરો. તમારામાં હવે કાંઈ રહ્યું નથી, એટલે તમે મૂર્ખ બનાવવાનું બંધ કરો પબ્લિકને. ને કોંગ્રેસ આવે છે એમાં બે મત નથી. જે પાંચ લાખની વોટની વાતો કરતા હતા એ હવે કાંઈ દેખાતા નથી. ખાલી કોંગ્રેસનું ખાલી નામ ખરાબ કરવા માટે આ બોલે છે. તમે પણ એક વખત કોંગ્રેસી હતા, એના ઉપર તમે આગળ ગયા છો. તમે તમારા ધર્મપત્ની અરવિંદભાઈને ધર્મપત્ની પાર્વતીબેન ગુંદિયારી સીટ ઉપર જીત્યા હતા ત્યારે તમે ભાજપમાં ગયા છો. તમારું શું હતું આગળ? કાંઈ ન હતું. તમે કોંગ્રેસનું ખોટું ન બનો, બરોબર? હું કહું છું આ બધું કોંગ્રેસની ખોટા નામ બદનામ કરવા માટે બોલે છે, બીજું કંઈ છે નહીં. રાષ્ટ્રવિરોધી આવે એમ હું મારા એડવોકેટને હમણાં જ યુટ્યુબ ઉપર ચેનલ જે હલાવે છે એને પણ નોટિસ મોકલીશ અને બાગ રાજગોર સમાજના મંત્રી એને પણ નોટિસ બતાવ્યો ક્યાં હું રાષ્ટ્ર વિરોધી ક્યાં કામ કર્યું છે એ મને પુરાવા કરી બતાવે.
આપના ઉપર આક્ષેપ થયો છે.
હું ભાગલા નથી કરતો, ભાગલા તો એ કરે છે જે આજ દિવસ સમાજનો ટ્રસ્ટ નથી બનાવ્યો, સમાજને ગોળ ગોળ ફરાવે છે. અમે નથી કરતા, સમાજના તમે કરો છો, ટ્રસ્ટ વિરોધી કામ કરો છો. જે આટલે કરોડોની પ્રોપર્ટી પડી છે સમાજમાં ટ્રસ્ટ બનાવવા નથી દેતો, એટલે તમે ટ્રસ્ટનો વિરોધ કરો છો, અમે નથી કરતા.
સમાજ.
રૂમો નથી સ્કૂલો માટે, છોકરા ભણવા મસ્કાઈ જાય છે, જ્યાં જાડી કટિંગ નથી થતી, કાંઈ નથી થતું, તો વિકાસ શેનો? છોકરા આજની તારીખમાં સ્કૂલ ભણવા મસ્કા જાય છે નવમા દસમા માટે.
S T bus.
S T bus એનો તો બહુ મોટી જાહેરાત કરી, એક જ દિવસ આવે છે, બીજા દિવસ બંધ થઈ ગઈ છે.
બીજા
પાણી તો પાંત્રીસો ત્રણ હજાર પાંત્રીસો ટીડીએસ છે, પાણીનો કંઈ મતલબ નથી. એવું તો પાણી અમારા જ્યાં વાડી વિસ્તાર છે એવો તો પાણી અમારા વાડીમાં મળે છે. જે કહે છે અમે પાણી આપ્યું, પાણી તમે શું આપ્યું છે? પબ્લિક પબ્લિકના ટેક્સના પૈસાને આપે છે. તમે છસો રૂપિયા ઉઘરાવો છો, ચારસો રૂપિયા ઉઘરાવો છો, તો પૈસા છે ને, પૈસા તો પબ્લિકના છે. તમે તો ખાલી તાયફો કરવા માટે બેઠા છો. તમે એવું ઈચ્છતા હોય તો બાગ પંચાયતમાં નેટનો કનેક્શન તો આપો. નવી પંચાયતમાં, જૂની પંચાયતમાં પડ્યો છે, મોટી મોટી વાતો કરો છો. જૂની પંચાયતમાં લાઇટ મીટર પડ્યો છે, નવી પંચાયતમાં લગાવી તો જુઓ. તમે ખોટી વાતો, એ કામ નથી થતું તો વિકાસ શેનો કરતા હશો તમે?
નર્મદા
પાણી નથી આવતું. તમે હજી પણ ચેક કરી શકો છો, કોઈ પણ અધિકારી આવીને ચેક કરી શકે. નર્મદાનું પાણી આવતો નથી, ખારું પાણી આવે છે. ગામના બોર છે એનામાંથી ખારું પાણી જ આવે છે.
વિકાસની.
મોટેથી બોલવું, જોરથી બોલવું એ તો ભાજપવાળાની નીતિ છે, બીજું કાંઈ નથી.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.